થરાદ નાયબ ઇન્જિનિયરની સાબરમતી વર્તુળ કચેરીમાં આઈસી સ્કોડમાં બદલી થતા વિદાય સમારંભ યોજાયો. કાંકરેજ તાલુકાની વેપારી મથક થરા ખાતે આવેલ યુજીવીસીએલની પેટા વિભાગીય કચેરીમાં નાયબ ઇન્જિનિયર તરીકે અઢી વર્ષથી ફરજ બજાવતા યુએ વઢવાણાની બદલી થતા વિદાય સમારંભ યોજાયો, જેમાં થરા પેટા વિભાગીય કચેરીનો તમામ સ્ટાફ અને કાંકરેજ કિસાન સંઘના નેતા ભગુભાઈ પટેલ, કુવરાભાઈ ચૌધરી દ્વારા સાલ ઓઢાડી નાયબ ઇન્જિનિયર યુએ વઢવાણનું સન્માન કર્યું હતું. જોકે વઢવાણા એક કર્મનિષ્ઠ અને ખેડૂતો માટે કાળજી રાખી સતત પ્રયત્નશીલ રહી કામગીરી કરવામાં ખૂબ જ સુંદર રીતે નામના મેળવી હતી અને વીજ ગ્રાહકો માટે માર્ગદર્શન પૂરું પાડી યોગ્ય રીતે કામ કરવા માટે પ્રયાસો કર્યા હતા. ત્યારે હવે અમદાવાદ ખાતે આવેલ સાબરમતી વર્તુળ કચેરીમાં આઈસી સ્ક્વોડમાં બદલી થતા ઓચિંતા વિદાય સમારંભમાં શુભેચ્છાઓ ઉમટી પડ્યા હતા અને ઘણા લોકોએ ટેલિફોન પર શુભેચ્છા પાઠવી. ત્યારે આવા કર્મનિષ્ઠ માણસોને બદલી થતા ભાગ્યે જ વિદાય સમારંભ જોવા મળે અને થરા વિસ્તારના ખેડૂતોએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા. Bureau report Kanuji Thakor, Kankrej.